આજે બિન હથિયારી પીએસઆઈની ચારસો બોતેર જગ્યા માટે યોજાશે લેખિત પરીક્ષા શરૂ. અમદાવાદ, વડોદરા અને સુરતમાં કુલ એક પોઈન્ટ બે લાખ ઉમેદવારો આપી રહ્યા છે પરીક્ષા. પરીક્ષા કેન્દ્રો પર આઠ હજારથી વધુ પોલીસ તથા શિક્ષણ વિભાગના અધિકારીઓનો કાફલો તૈનાત. તો રાજકોટના ત્રણ કેન્દ્ર પર યુપીએસસી દ્વારા આઠસો ઇઠ્યાસી પરીક્ષાર્થીઓની એનડીએ અને સીડીએસની પરીક્ષા પણ શરૂ. ગુજરાત પ્રજાપતિ સમાજનો ઐતિહાસિક શતાબ્દી મહોત્સવ અમદાવાદના સોલા ખાતે આજે મહાસંમેલન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કન્યા કેળવણીને અપાશે પ્રોત્સાહન. પાંચસો દીકરી માટે નવી કન્યા છાત્રાલય, લાઇબ્રેરી, આધુનિક જીમ જેવી અનેક સુવિધાઓ કરાશે ઊભી. ગૃહમંત્રી અમિત શાહ આજે ભોપાલમાં રાજ્ય સ્તરીય સહકારિતા સંમેલનમાં લેશે ભાગ. એસપી ડેરી ફેડરેશન અને નેશનલ ડેરી ડેવલપમેન્ટ પરના એમઓયુ પર કરશે હસ્તાક્ષર. અમિત શાહ સહકારિતા ક્ષેત્રમાં રાજ્યની ઉપલબ્ધિઓ અને કામગીરી પર પણ કરશે સમીક્ષા. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં પેરામિલિટરી ફોર્સ એક્શનમાં. બીએસએફના દક્ષિણ બંગાળ ફ્રન્ટિયરના મહાનિરીક્ષકે હિંસા પ્રભાવિત વિસ્તારોની લીધી મુલાકાત. મુર્શિદાબાદના ધુલિયાનમાંથી ધાર્મિક કટ્ટરપંથીઓના ડરથી ચારસો હિન્દુઓ પલાયન. સ્કૂલ અને ગ્રામ પંચાયતોમાં શરણ લેવા મજબૂર. આફ્રિકા ઇન્ડિયાની મેરીટાઈમ એન્ગેજમેન્ટ બે હજાર પચીસ બહુપક્ષીય કવાયત આજથી અઢાર એપ્રિલ સુધી. ભારત અને તાન્ઝાનિયા હશે સહયજમાન. દરિયાઈ સુરક્ષા પડકારોના ઉકેલો વિકસાવવાનો કવાયતનો ઉદ્દેશ. જલિયાવાલા બાગ નરસંહારની આજે એકસો છમી વર્ષી. ઓગણીસો ઓગણીસમાં આજના દિવસે અમૃતસરમાં શાંતિપૂર્ણ એકત્રિત થયેલા હજારો ભારતીયો પર બ્રિટિશરોએ વરસાવી હતી ગોળી. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર જલિયાવાલા બાગના શહીદોને આપી શ્રદ્ધાંજલિ. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો વધુ એક U turn. Smartphone, laptop, computer અને સેમિકન્ડક્ટર ચીપ જેવા ઇલેક્ટ્રોનિક્સ સાધનો પર રેસિપ્રોકલ ટેરિફની આપી છૂટ. આજે રાજ્યમાં ગરમીથી મળશે આંશિક રાહત. મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો થયો ઘટાડો. રાજકોટમાં ચાર પોઈન્ટ બેતાલીસ પોઈન્ટ ત્રણ, અમરેલી, ભુજમાં ચાલીસ ડિગ્રી તો અમદાવાદમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન. ગઈકાલે રાત્રે ઠંડા પવનનો થયો અહેસાસ.
અને આઈપીએલમાં આજે બે મેચ. દિવસની પ્રથમ મેચમાં રાજસ્થાન રોયલ્સનો સામનો રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સાથે, તો સાંજે સાડા સાત વાગે દિલ્હી ચેલેન્જર્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે થશે ટક્કર. તો ગઈકાલની મેચમાં પંજાબ સામે હૈદરાબાદની આઠ વિકેટથી શાનદાર જીત. અભિષેક શર્માએ માત્ર ચાલીસ બોલમાં સદી પૂરી કરી તોડ્યા ઘણા રેકોર્ડ્સ.